તો બોટાદ જિલ્લામાં આવેલ રાણપુર શહેર જ્યાં કોંગ્રેસના સરપંચ છે, ત્યારે જિલ્લા પંચાયતમાં ભાજપના આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે કેશુભાઈ પચાળા છે. તેઓ રાણપુર વિસ્તારમાંથી જ આવે છે, ત્યારે રાણપુર ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામો સમયસર પૂર્ણ ન કરાતા હોવાનો પત્ર જિલ્લા વિકાસ અધિકારીને લખવામાં આવ્યો છે. પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભાજપના મતદારવાળા વિસ્તારમાં વિકાસના કામો પૂર્ણ ન કરતા લોકોને સમસ્યાનો સામનો કરવો પડે છે, તેમજ વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને મન ફાવે તેવી રીતે કામો કરવામાં આવી રહ્યા છે. ચેરમેન કેશુભાઈ પચાળા દ્વારા ગામને વિકસિત બનાવવા કડક કાર્યવાહી કરવા પત્રમાં માંગ કરાઈ છે. ત્યારે રાણપુર ગ્રામ પંચાયત છે, તેમાં કોંગ્રેસના સરપંચ અને અન્ય સભ્યો પણ છે.
હનુમાનપુરી વિસ્તારની આંબા આંબાવાડી વિસ્તારની અંદર મેં આજથી પંદરમું પંદર ટકા વિવેકાનંદના કામો કે જે મેં ખુદે જ આયોજનની મિટિંગમાં મૂકેલા કામો અને એને બાર મહિના થવા છતાં હજી સુધીમાં એ કામો પૂર્ણ કરવામાં આવેલ નથી. એટલે એના માટે થઈને મારે ના છૂટકે જિલ્લા વિકાસ અધિકારી અને મુખ્યમંત્રીને પત્ર લખવો પડ્યો.
જો કેશુભાઈનો પત્ર યોગ્ય છે, કારણ કે હું આંબાવાડીમાં રહું છું છેલ્લા ઘણા સમયથી, પરંતુ હું જ્યારથી રહેવા આવ્યો ત્યારથી એક રોડ બન્યો, માત્ર એક રોડ બન્યો, અને એ રોડ પણ એમાં પણ અરજી થયેલી છે અને જે હાલ પેન્ડિંગ છે જિલ્લા પંચાયતમાં.
બસ આ હનુમાનપુરી વિસ્તાર છે. મને એવું લાગે છે કે આખા રાણપુરના જેટલા પણ સમગ્ર ભાજપ, કોંગ્રેસ કે આપ જે બી પાર્ટી હોય એ હનુમાનપુરી વિસ્તારમાં જ્યારે વોટિંગની વ્યવસ્થા કરવામાં આવે ત્યારે લોકો દોડી દોડીને મિટિંગ કરવા માટે ભેગા થશે. હનુમાનપુરીમાં એમ કે છે માણસો ભેગા કરો, કાર્યક્રમો કરો, ત્યારે બધું થઈ શકે છે. પણ જ્યારે વોટ પૂરા થઈ જાય, જે જીતી જાય, પછી હનુમાનપુરીમાં શું થાય છે એવું કઈ જોવા કોઈ દિવસ કોઈ આવ્યું નથી.
વિકાસના કામો સમયસર પૂરા નથી થતા, એની માટે બે ફેરે આ ગટર નખાણી છે તો પાણી અહીંયા ત્યાં રહે છે, પાણી ચાલતું નથી આગળ. અને બીજા નંબરની અંદર નકર મચ્છર થાય છે. કોઈ પણ પ્રસંગ હોય કે કંઈ ગાડી હાંકવી હોય, ફોર વ્હીલ હાંકવી, ટુ વ્હીલ હાંકવી હોય, કોઈ પણ ચાલતું નથી અહીંયા.
એમાં એવું છે, વિકાસના કામો જોઈને તો અહીંયા કંઈ વિકાસના નામે તો અહીંયા શૂન્ય છે, કાંઈ છે જ નહીં એમાં. જો આમ ગણવીને તો આ એરિયો હનુમાનપુરી વિસ્તાર રાણપુરનો, અમે અહીંયા રહેવીને લગભગ ત્રીસેક વર્ષ થઈ ગયા સાહેબ. આ ત્રીસ વર્ષની અંદર અહીંયા કંઈ નથી થયું. બાકી ગામની અંદર પાંચ વર્ષમાં આખા આરસીસી રોડ જ્યાં પાંચ વર્ષનો એરિયો ડેવલપ છે ને અહીંયા બધું છે.